ધર્મના પાંચમા ગુરુ અને ગુરુ ગ્રંથ સાહેબના રચયતા તેમજ સુવર્ણ મંદિરના સ્થાપક એવા ગુરુ અર્જુન દેવજીની પંદરસો તોતેર માં લાહોરમાં શહાદત થઈ હતી તેમની યાદમાં શહીદ દિવસની ઉજવણી કરવામાં આવે છે ત્યારે અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિ દ્વારા ઓએનજીસી પાસે પાંચમા ગુરુ અર્જુનદેવની શહીદીની યાદમાં ચણાની પ્રસાદી અને સરબત વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વરમાં વસવાટ કરતા શીખ સમાજના બાળકો અને મહિલા સહિત આગેવાનો એકત્ર થઈ રાહદારીઓ અને વાહન ચાલકોમાં સરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કરી પોતાની ધાર્મિક ફરજ અદા કરી ગુરુની કૃપા મેળવી હતી આ પ્રસંગે અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિના પ્રમુખ જસબીરસિંહ હરીશ પુષ્કર્ણા સહિત શીખ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી શરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કર્યું હતું હું સિંહ પ્રમુખ અંકલેશ્વર ગુરુ દ્વારા સિંહ સભા આજ રોજ શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ દેવજીનું શહીદી દિવસ અંકલેશ્વરની શીખ સમાજ દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી રહ્યું છે આજ રોજ શીખ ધર્મના પાંચમા ગુરુજીએ લાહોરમાં શહાદત આપી હતી તેઓની યાદમાં આજે રાહદારીઓ માટે શરબત અને ચણાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને આ ધર્મ કાર્યમાં અનેક લોકો જોડાયા છે ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર